તો આપણી સાથે સીઆર પાટીલ પણ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. પાટીલજી, ખૂબ જ સારી બાબત અને ખૂબ જ સરાહનીય બાબત, દેશના સર્વોચ્ચ સન્માનથી લાલકૃષ્ણ અડવાણીજીને વધાવવામાં આવ્યા છે. શું પ્રતિક્રિયા આપશો, કેવી રીતે વધામણી આપશો તેમને?
લાલકૃષ્ણ અડવાણીજીએ પોતાના જીવનની એક એક ક્ષણ આ દેશના ગરીબ અને સામાન્ય લોકોની સેવા માટે ખર્ચી નાખી છે.
જી.
એમણે પોતાના શરીરની પર અને આખું શરીર જીવનના અંતિમ ક્ષણ સુધી લોકો માટે એમને ઘસાય અને એ રીતે લોકોને મદદરૂપ થાય એ પ્રકારના સંકલ્પ સાથે કામ કર્યું છે.
જી.
અને એવા વ્યક્તિને bharat ratna મળે એ ખૂબ યોગ્ય નિર્ણય છે. હું એના માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોદી સાહેબે આ દેશની અંદર જે સમાજ માટે સમર્પિત એવા અનેક લોકોને અનેક પુરસ્કાર આપીને નવાજ્યા છે અને બાકીના લોકોને પ્રોત્સાહિત કર્યા છે.
જી.
માન્ય શ્રી લાલકૃષ્ણ અડવાણીજીને bharat ratna આપીને એમણે ખરેખર આ દેશના લોકોને પણ એક મેસેજ આપ્યો છે કે જે યોગ્ય છે, જે સમાજ માટે સમર્પિત છે, એ આ રત્ન લેવા માટે, ભારત રત્નનો એવોર્ડ લેવા માટે એ હકદાર પણ છે. આજે એમને અધિકાર પ્રાપ્ત થયો છે, મોદી સાહેબના કારણે પ્રાપ્ત થયો છે. ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું મોદી સાહેબ.
જી. જી, ખૂબ ખૂબ આભાર સીઆર પાટીલજી વાતચીત બદલ. તો ચારે તરફથી શુભકામનાઓનો વરસાદ વરસાવવામાં આવી રહ્યો છે.
એટલે અમારા નેતાઓ ઉપર અમને ગૌરવ થાય છે.